હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગણપતિજીને ધરાવવા માટે સુખડીના લાડુ. એના માટે મેં અહીંયા એક નાની અડધી નાની વાટકી ઘી લીધું છે અને એ જ વાટકીના માપથી એક વાટકી ઘઉંનો લોટ લીધો છે. અહીંયા મેં રોટીનો લોટ જે ઝીણો આપણે રોજ વાપરીએ એ જ લોટ લીધો છે. અહીંયા આપણે સુખડીમાં કરકરો લોટ પણ વાપરી શકીએ. તો હવે આપણે આ લોટને એકદમ લો ફ્લેમ પર શેકી લઈશું. એકદમ ધીમા તાપે એને શેકવાથી આ સુખડી સરસ બને છે. આ સુખડી ફટાફટ પણ બની જાય છે. જો આપણે ટાઈમ ન હોય તો એને ફટાફટ શેકીને પણ બનાવી શકીએ, પરંતુ આવી રીતના ધીમા તાપે શેકાવાથી એ સરસ બને છે. લગભગ આ લોટ શેકાતા મારે 10 મિનિટનો ટાઈમ લાગ્યો. મિશ્રણ થોડું થોડું ઢીલું થવા લાગે છે. જેમ લોટ શેકાય એમ એ મિશ્રણ ઢીલું થાય છે. શરૂઆતમાં આપણને એકદમ કોરું લાગે. ધીમે ધીમે આ લોટની સુગંધ આવવા માંડી છે અને એનો કલર પણ થોડોક ચેન્જ થવા લાગ્યો છે. એકદમ હળવો હાથ થઈ ગયો છે તો લોટ આપણો શેકાવા આવ્યો છે. તો હવે આપણે એને નીચે ઉતારી લઈશું. જો આપણે સુખડી થોડી કડક બનાવવી હોય તો જ્યારે ચૂલા ઉપર હોય ત્યારે જ એમાં ગોળ ઉમેરવાનો. મારે એના લાડુ બનાવવા છે તો એ થોડું ઠરી જાય પછી એમાં ગોળ ઉમેરીશું. અત્યારે મેં ગરમમાં ડ્રાયફ્રૂટ અને કિસમિસ ઉમેર્યા છે, જે આ ગરમ લોટમાં એકદમ શેકાઈ જાય સરસથી અને કિસમિસ ફૂલી જાય. થોડું ગરમ એવો લોટ હોય ત્યારે આપણે એમાં ગોળ ઉમેરવાનો છે. મેં અહીંયા 2 મોટી ચમચી જેટલો ગોળ ઉમેર્યો છે. આ મિશ્રણ ઠરી ગયું છે ત્યારે મેં ગોળ ઉમેર્યો છે. હવે એને સરસ મિક્સ કરી દઈશું. જો ઉનાળાનો ટાઈમ હોય તો ઘી થોડું બહાર નીકળી જાય છે. અત્યારે શિયાળો ચોમાસામાં આ ઘી સરસ રીતે ઠરી જાય છે, લોટમાં એકદમ મળી જાય છે. તો આપણો ગોળ પણ સરસ મિક્સ થઈ ગયો છે. હજી પણ આ મિશ્રણ થોડું ગરમ છે. હવે આપણે એના લાડુ બનાવી લઈશું.
આપણે અહીંયા મોદકના મોડમાં લઈ અને મોદક પણ બનાવી શકીએ, પરંતુ મેં એને ટ્રેડિશનલ રીતે સર્વ કર્યા છે, તો નાના નાના લાડુ બનાવી લીધા છે. તો તૈયાર છે આપણા સુખડીના લાડુ, જે એકદમ જ સરસ બન્યા છે. આમાં આપણે વેરિએશન માટે સૂકું ટોપરું, જે મોટું છીણ આવે છે એ છીણ, વરિયાળી, સૂંઠ, પીપરી મૂળનો પાવડર, એલચી પાવડર ઘણું બધું ઉમેરી શકીએ, પરંતુ મેં તો ફક્ત એમાં ડ્રાયફ્રૂટ અને કિસમિસ ઉમેરી છે. તો તૈયાર છે આપણા સુખડીના લાડુ. તમને જો મારી આ રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you.